નમસ્તે દર્શક મિત્રો, નવા જ વિડીયોમાં નવી જ વાત અને નવા જ મુદ્દા સાથે આપ સર્વનું હું હાર્દિક સ્વાગત કરું છું. અનુકૂળ ટાઈમ ન હોવાથી આપની સમક્ષ ઘણા ટાઈમ લાંબા સમયથી આપની સમક્ષ વિડીયો શેર નહોતો કરી શકતો, પરંતુ મિત્રો આજે હું ઘણા મિત્રો અને ઘણા લોકોના સૂચનથી, મને કોમેન્ટ અને ઘણા મિત્રોને માહિતીથી, એક સલાહથી એક નવી જ પહેલ, નવી જ શરૂઆત કરવા માટે જઈ રહ્યો છું. મિત્રો, હું આપની સમક્ષ મારા વિડીયોના માધ્યમથી ખેતીવાડીના વિડીયો જે પ્રોસેસિંગના અને વિવિધ બ્લોગ આપની સમક્ષ શેર કરતો હતો, પરંતુ મિત્રો આપણા ખેડૂત મિત્રો માટે ઉપયોગી, આપણા ખેડૂત મિત્રો પરંપરાગત રીતે ખેતી તો કરીએ જ છીએ, પરંતુ આધુનિક ખેતી સાથે આપણી કૃષિ યુનિવર્સિટીની શું ભલામણ છે, કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોની શું ભલામણ છે, આપણે કેવા પ્રકારના બિયારણો પસંદ કરવા જોઈએ, કેવી જાતના પસંદ કરવા જોઈએ, કઈ ઋતુમાં કયો પાક વાવવાથી આપણને ખૂબ નફાકારક ઉત્પાદન મળે છે, રોગ જીવાતનું કઈ રીતે આપણે સારામાં સારી રીતે નિયંત્રણ કરી શકીએ, વિવિધ વિષયો ઉપર આપણી સમક્ષ વાત કરવી છે. આપને જે કંઈ મૂંઝવતા સવાલ હોય, પ્રશ્ન હોય તે પણ જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેનું પણ નિરાકરણ કરી અને આપની સમક્ષ તેનું સોલ્યુશન, તેનું સચોટ માહિતી આપની સમક્ષ પહોંચાડવાનો હું જરૂરથી પ્રયત્ન કરીશ. તો આપ યુટ્યુબ અથવા ફેસબુકના માધ્યમથી આ વિડીયો નિહાળતા હોય તો ખાસ આપને વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી દરેક ખેડૂત મિત્રોને આપણે સચોટ માહિતી પહોંચાડી શકીએ. આપના મિત્રો, સગા, સ્નેહી સુધી જરૂરથી આ વિડીયો શેર કરવા નમ્ર વિનંતી. ટૂંક જ સમયમાં નવા જ વિડીયો, નવી જ વાત અને નવા જ મુદ્દા સાથે આપણે મળીએ છીએ. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. Thank you for watching. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.